ગટુભાઈ, મારું ઓછું ઠંડી કેવી પડે.
હા,
હ, આ બે દાડે ઠંડી પડે.
એટલે ઠંડી તો જબ્બર આવ્યો હું.
પેલા તો વળી બપોરે બાર વાગે ગરમી પડતી, ત્યાં ને સાત વાગે ઠંડી વાતી, ને હોજે હોજે વરસાદ આવતો.
બાર વાગે એ તો સાચી વાત. રાતી રાતી વરસાદ રાતી પર આવી યાર, તાનું કરવાનું એમ નહીં.
લ્યો,
હું તો તત્તન તત્તન લુગડો પહેરું.
એટલે હું એ તઈને જ પહેરીને આવ્યો.
આ તો આજે તમે અંગાત હતા એટલે સારું ઓઢી.
ને
રોજ હું બે ગાટલા લઈને અંગાત રખડું.
વાત તો આપણો આમ તો વસ્તી કરતી નવ નવ વાગે સુધી જાગતી.
હા,
આમ તો અત્યારે તો આઠ વાગે નહીં ને ઘરનો
અત્યારે તો હુઈ જાય, ડાયરેક્ટ બધું બંધ કરી હુઈ જાય.
બંધ કઈ ઉવી જ જાય, ગોદરો ઉઠીને કયો તાણ.
એ સાચી વાત.
પણ આ બાર માછી થઈ ગયું. આ
લાગે હવે આપણા ગામમાં બરફ પડશે, બોલો.
બરફ પડે તો પછી શું કરશે પબ્લિક?
મરી જ જવાની પબ્લિક, એવું કરે આવીને આવી ઠંડી પડે તો.
તાણ પણ બે દાડા યાર વધી જઈએ ઠંડી.
અને એમ નહીં, શિયાળો થોડો લેટ આવ્યો, લેટ આવ્યો પણ જોરદાર મજબૂત આવ્યો.
વાહ, હવે પણ કેવી ઠંડી કેવી પડે કયો.
ઠંડી તો જબ્બર પડે યાર.
હા ગટુભાઈ, પેલી કુંડી આપણે દરરોજ બેસીએ એટલે કે આ તો તાપ ફરકાઈએ.
હા હા, એમ નહીં, આપડે બેન જ વહેલું આવવાનો ટાઈમ છે.
હા, તે આપણે બે જઈએ એટલે બીજા કોણ આવવા ત્યાં બેહવા બે?
એટલે પણ ઈવન નવ નવ વાગે ખાવાનું થાય પેલા બેન તો.
એ તો સાચી, પેલા એમને જાણીએ એમને નહીં. પણ આ દેખો કે આ ઠંડી પડવા માંડી ને ઘરે ઊંઘવા માંડ્યા નહીં ના, આપણે તાપ જ હરગાઈએ.
તાનું કરવાનું આપણે આપણે બેન જ તાપની પડી, પણ લાકડો તો હોય નહીં.
હા, પણ તમારે ઘેરથી લે આવો કે કેમ ના લવાય?
હા, મારા ઘેરથી લેવાય યાર, કોટા વગાડીને અમે લાકડો લાવ્યો હોય, આમ બધાને તપાડીએ હોય.
કે અમે નહીં લાવતા તને કોઈ? આપણે બેને તાપવું હોય,
એટલે ચોખા કોકનો પડ્યો છે, ઉઠાઈ લઈ યાર.
કોકની વાડે તોડશું પણ કોક બોલશે તો.
તાસી યાર કશું કોઈ ના બોલે, શિયાળામાં તો જેમ તેનો લઈ લેવાનો.
અલ્યા આ યાર, તમે મારી વસો ફોન નાખી તાર ઝાપોટ વાગી.
અરે હું ઉપર નાસી માં પછી હેડો.
હા હેડો,
અને સવારે કોઈને કહેવાનું નહીં પાવું.
આપણે કોને કે આવું હતી? આ યાત્રા તો પડ્યો હોય,
હ,
આ ડેકો પડ્યો મોટો મોટો.
અરે આવડો મોટો ના લેવાય.
કેમ
આ તો સવારના ચાર વાગ્યા સુધી હળગી દે.
તો આ ટોમેટો લઈ લો
હવે ટોમેટો લઈ લઈએ.
તો ભાઈ ના જાય ભરે.
હા,
હા, તો સવારે આપણે બે પકડાઈ જઈશું.
આવું કોઈ કહે નહીં, હારું જોજો.
ના કરે એમ તો ચંદુભાઈ વિવાહ તો હદ નહીં.
નહીં બીવાતા એ વાત લેજો માપનો
લગી ઘણા થઈ ગયા છે.
ડોક્ટર
લાવ આટલો ઘણા થઈ ગયા, આપણે બે ને બે હું એ લઈ લો મેણીઓ બેણીઓ, આર્યો મેણીઓ લઈ લો.
થોડો મેણિયો લેવા પડશે. આ સાલું એમ નહીં, તમારે સારું કરવાની છે.
હા, એટલે સાલ બારવાની હે.
આમ તો થોડી અડધી હરગાઈ તો
બારસો રૂપિયાની ત્રણ સાલો લાયો, ખબર હે?
તે બે ઓઢશું ને આડીએ ખડકાઈ દઈએ.
નહીં હરગાબાની તો તો ડોશી ટૂંપો દેશે મને.
હું ડોશી થી બીવા યાર, ટૂંપા ચાલે ડોશી જાણે તાને
તાણ ઓવ, તમને નહીં બોલતી તમારી ડોશી? તમને કીધું કોઈ હેથળો લઈ આવો તમારા ઘેરથી, પણ તમે વળી તમ ના લવાય.
તે હાથરો લાવે. એટલે હાથમાં કોટા બેહી જાય.
પછી એના આપ્યા અમે નહીં લાવતા એમ તો.
આજે લેતા આવજો તાન.
નહીં લાવો હળગાન કરો.
આ સાલા અંદર મેલ દે લાવ.
નહીં મેલવાની તાણ વળી આઈ ગયા વળી સાલ હળગાબા.
પેટી એ તમારી જોડી?
ના હું તો બીડીઓ પીવું છું.
એ સાચી વાત હો ભાઈ.
તમે પીતા લાગો અઠ અઠ બોલો. અહીં નીકળી પેટી.
પેટી તો આપણે પેટી તો આપણે રાખીએ પણ તમારે પેલું
પીતા તો હશે જ તો તો ડોશી કે આવું કાલ સવારે આવીને હાકો લડાવું.
એટલે તમે ડોશી હો,
તમારા ઘેર ડોશી તમારા ઘરની ડોશી આવી.
મારી ડોશી કહેવા આયા તે જો પેટી તમે હળગાવો.
લાવ હું હળગાવું. તમને ખાલી બીડીઓ જ પીતા આવડે, હળગાવતા શું આવડે?
તમારે આ બધું ના આવડે.
ઠૂંઠો હળગાવતા આવડે હ.
હવે એ બધું સારું આવડે મને.
તામ પછી
થોડો મેન્યુ લાવો.
ભરત યાર હળગા તમે
અરે આમ તો ઘાસલેટ લાવ્યો સારું હતું.
લતાર ચોય મલે હ.
તમારા પાયમસમાં નહીં
અલે પાયમેન્ટ ના જમાના જતા રહ્યા.
તો તારું આવે તાર
અત્યારે પેલું લાઈટર ઠીચુક ઠીચુક કરીને હળગી જાય.
લાઇટર આવો.
તાણ ગેસના બાટલા
અરે એ સાચી વાત હો.
તાણ વળી
આ દુનિયાનું શું થશે નહીં,
જમાનો બદલાઈ ગયો તારે.
બદલાઈ ગયું તો ખરું બધું.
આપણા જમાનામાં કેવું હતું નહીં?
સારું હતું પેલા જમાનો આમ તો.
તાણ ઘાસલેટ લાવતા
હા, હવે ઓમલાઈન હડકાઈને જતા આખા ગામમાં જ વાળું આવતું,
તાણ તો પેલું શું કહેવાય ને પેલું આપણે કાચની શીશી આવતી ખબર?
અંદર ડિબેટ કરીને જતા.
એમને ડિવેટ કરીને જતા નહીં.
અત્યારે એવું મળે છે?
ના અત્યારે તો જમા કહું તો જમાનો બદલાઈ ગયો યાર.
હા હા હા, કોઈ ઠંડી પડે ઠંડી પડે બે દાડાથી. હવે ગામમાં જઈને બેહવા જવા દે ઘણી વાર. હાલ ખાઈને બહાર નીકળ્યો અને ગામમાં જઈને બેહું. પેલા બે તો આવી ગયા છે, પણ એક વાત નહીં ખબર પડતી, આ રોજ મથુરી આમ તો આવો ગામમાં બે દાડા બે ત્રણ દાડાથી આવતો નહીં. ના હોય તો આજ તો એને લઈ જાઉં. આ શિકાર ખાઈને શિકાર કોકડું થઈ જાય કોઈ દારૂ પીને તે ગામમાં જ આવતો નહીં બેહવા. અને આજ તો ખાધું કોઈ ખાઈને કોઈ ઠંડી ચડી છે જબરજસ્ત. હવે એને લઈને જવા દે ગામમાં. ત્યાં મથુરીઓ તો ઘેર દેખાતો જ નહીં જોજો લે. અલે આ ચેવો ઊંઝો અલે અરે સાપરા મેં. અલે આ ઓને તો ઉપર પથરોય નહીં, તો ગોદરું પથર્યું કે ગોદરું ઓઢ્યું નહીં. ચેવો ઠરો હાર્યો ઓને તો. અલે આ તારી ચેવો ઠરો જબરજસ્ત ઠરો લે હાર્યો. અમારો ને અમે પટી જવાનો હો. અને ભેંસના સાપરા મૂંઝ્યો કે એવડું મોટું ઘર હતું કે એનું એના બાપા બંને આલીને જ્યાં હતો ઘરમાં ઊંઘતો નહીં, બહાર પડી ગયો કે ચેવો ઠરો હાર્યો. એ મથુરિયા, એ મથુરિયા, લે મથુરિયા, એ અલે ઉઠ લે ઉઠ, મરી ગયો હોય કોકડું થઈને પડી રહેવાનો ઘરમાં ઊંઘ. ગોદડું ઓઢ્યું નહીં, શેટરે પહેર્યું નહીં, ઓઢવાની ચો વાત કરી તું તો પોથરે કશું નહીં લે.
ઓલે જણિયા
અલ્યા ગોદડું પોથરે કે ઓઢીને તો ઊંઘ લે, કોકરાનું મરી ગયો હોય કણ.
લે તને ખબર તો યાર બાપુ ઠંડી નિવારતી
અલ્યા કોકરા ગોળામાં તો હોય તો પડી તું ટૂંટિયું મારીને.
એ તો વાયતા
એટલે મારે શેટર પહેરતી ને ઠંડી વાતી છે જબરજસ્ત યાર.
તારું શેટે પહેરાતું છે એટલે મેકા હેડ.
અલ્યા હું તાર ભાઈબંધ થઈને આવું વિચારું તું યાર, આ કે તમે આવું કરી યાર?
તાણ યાર તાર શેટે પહેરાતું છે યાર.
ચમ યાર?
આ પરસેવાનું કેવું થયું હોય લે?
એટલે ના મેં કાંઈ કદી જિંદગીમાં મેં ખાલી લે પેલે સાચું કહું લે, ઠંડી છે તું જો ઠરી યાર, મને દયા આવે યાર તારા ઉપર તો.
મારને મેકું. અલ્યા આ તો ખાલી શોખની દયા બતાવે ને તો તમારે કશું દયા નહીં આવતી.
ચમ
દયા આવતી હોય તો ગોદરો બોદરો નાખી ગયા હોત મારા માટે.
તે ગોદરો તો નહીં ઘરમાં તારા?
પડ્યા પણ યાર હું કરું?
તાર ઘરમાં લાઈનો ઓઢતો હોય તો ઊંઘજે.
ના લે, આ તો પીને આવ્યો હતો ને તમે મારું બેટું ખબર જ નથી ચો હુઈ ગયો ચોકન પડ્યો ખબર જ નથી મન તો.
હા ખબર નથી કોઈ ડોશી નાસી મેલ્યો સાપરામ
ના ના હું તો ભાઈ હુઈ ગયો તો શાંતિ. હા હા છે મસ્ત ઠંડી વાયરી આવતી હતી.
ખાઈ નું જો તો સાચું કઈ લે તમે ગામમાં બેહવા બેહવા લે બધા બેહીએ હેડ બધા.
તાણ જબ્બર હું લેવા એટલે મારા ચોય બે બે હું મને તો ઊંઘવા દે, ઠંડી જબ્બર વાય.
તું તો બે ત્રણ દાડા યાર આવતોય નહીં યાર બેહવા યાર, તને તો બધા યાદ કરી યાર કે મથુરભા ચો જ્યાં તાણ
હું વાત કરી મને યાદ કરી ના પણ એમ આ તો નહીં આબુ કમ યાર.
ચમ યાર
ના ના યાર ટાઢ કેવી વાય
કાકા ટાઢ હે યાર, યાર કે તું બેહવા ગામમાં યાર તાપ બાપ ફળકાઈ આપણે જઈને ઠંડી ઉડી જહ.
એવું.
ઓહ હા બોલ.
પણ એક વાત કહું યાર, બીડી પાવી પડે.
હા તે બીડી પોહે તાણ
હું વાત કરી હા તો તો આવું યાર, પણ યાર આમ તો ઊંઘવા દીધું હોય ને તો સારું હતું.
હવે હે હમ ના એ ઊંઘું આપણે મોડા આવીને ઊંઘશું પછી ઘણી વાર બેસીએ.
લે
તને યાર રોજ બધા યાદ કરે કે મથુરભા ચમ નહીં આવતા?
હું વાત કરી
તાન મુકો મને ખબર નહીં યાર, પણ આ તો ઘેર જવા દે બોલાવીને આવું તાણ તમે હું તમને લેવા આવ્યો તાણ
હા એવું આડો તમે ગામમાં જઈને બેહીએ. હું તો યાર મોડો જ જઉં,
હું એ મોડો જ જવું યાર, વહેલો જવાતું છે યાર.
વહેલું ના જવાય ચમકયા વહેલા જઈએ ને તો આપના બાપ બધું હળગાવું પડે યાર આપડે.
હમ હવે મારું બેટું
હું તો મોડો જાઉં ને તો ઘટિયા ચંદુડો બે તો તાપ હળગાઈને જ બે હોય
તાણ એ હળગાઈને તૈયાર રાખે ને આપણે જઈને ખાલી તાપવાનું.
તાણ.
તઈ કન છે વાળમાં હાથ ગાલો તો ખાબા પર મળી ગયા આપણે તાણ.
તાણ હોય ટાઢું યાર બહાર નીકળવું એટલે હું તાણ
હમ ઈ કન લાકડા બાકડા વેણવા જઈએ, હાથ બાપ કર્યા તો આપણો છોકરોનું કોણ પેલી એ થાય લે તાણ.
તમે તાર યાર હું બે દાડે આવતો નતો, તમને ખબર તો તાણ.
હમ એટલે આબાનું યાર આપણે પણ મોડું જવાનું, હું મોડું જયું તા.
ના એ તો વાત સાચી, મોડું જઈએ તો આપણા ભાગમાં કશું ના હો.
હમ ચમ ના આવે યાર?
આ લાકડો બાકડો વેણવાનું બધું જતું રાખી યાર.
હા એ બધું જતું રે, વાત સાચી છે.
લેડો તાન જલ્દી.
તમે તો જ્યાં ઠરો યાર પતી જવા કુ
એટલે અહીં સારું બોલો કે યાર.
તો તમે યાર ઠરો એવી રીતે યાર હું કીધું ને તમને જાકેટ કરી દો ખાલી પહેર દે કઈ યાર.
ના યાર એમ તો એમ તો આપણે યાર કેવાય તમને ખબર તો આપણને ઠંડી બંડી આમ તો ના હોય.
હા એ વાત સાચી.
દેખો કીધું તું ને કે આપડે હલગાવ ના પડે એ બે હલગાઈને જ બે આવે.
હમ તાણે તમે તો આપણે મોડા આવી ગયા હતા
તાણ આ મોડા આપણનો ફાયદો જ આર્યો.
લેવા તને તાપીએ જઈ.
માં તો ઉપર બે એવું થાય.
ચંદુભા જો બે લુખવાડો આવી,
હા આઈ ગોમની લુખવારો આઈ.
અલ્યા બળશે લે ધોત
લાકડો બાકડો લાવે ને બે બે લુખવાડો આવી જાય.
એ એ કોણ ના કે છે યાર?
લુખવા ના કે લે
હેડવાન કરો બે બે વયથી.
લેડો જેનો બા આ તો આબરૂ ઉપર વાત આવે.
હેડો લે હોય તો આપણે કોઈ ઇજ્જત જ નહીં લે
જો
તાણ
ચંદુભા, આપણે તો પેલા મથુરિયા કાઢતા હતા, પણ જ્યાં જ્યાંનો તો હારા આવી ગયા.
હા, જાણબા તો હારા એ લાગદરજી, એ તો દારૂ રહ્યો.
અને પેલો તો દારૂ રહ્યો, પાછા બોલાવો.
આ જાણબા, આ જાણબા,
હા,
હા,
તમે તો આવો યાર, તમે તો તાપો.
તમારે આપણા વર્ષો જૂનો સંબંધ નહીં?
તાણ
વર્ષો જૂનું છે પણ વાત સાચી યાર.
અમે તો આને કહેતા હતા ખાલી.
તાણ તમને તો કહેતા હતા તાણ.
મને કહેતા હતા લે હાથ જાણી આપણે પાછા જતા રહીએ.
હવે હેડો.
અરે આયો આયો,
જાણબા, તો તમે તો બે
ના યાર, ચોકડમાં ભાઈબંધી આપણું નહીં કે હું નહીં પસંદ.
એવું? હા, અરે બે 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 હતા,
તાણ
બે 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 હતા
તાણ ઓના કહેવાય, ઓના કહેવાય દોસ્તી.
મરી જાય છે ઠંડીના. આમ ચોકન જતા હતા બે જણા,
હા, કોઈ જ આવતા હતા.
હો
કોઈ જતા હતા?
હા, તમે કાઢી મેલ્યા એટલે અમે ઘેર જઈને હુઈ જાવ ગોદરો.
તાણ
એને મેં તાપ કરી ટાઈમ વધેલો તમારે આવ્યો.
તાણ અમે બે જણા
ના યાર, અમારે ખાવાનું મોડું હોય.
હા,
શું ખા આખી જિંદગી તમારે ખાણ મોરું હોય.
તાણ
એમ નહીં, તમને ઠંડીના માટે તાપ આવું કરવા યાર.
ઠંડી શું વાય
આ થથરો કેવા થથરો પણ
આ જોજો, અમે આ સિવાય આમ સાલું બાલું ઓઢી અમને શેટર પહેરી, તમે જેમ કશું પહેરી નહીં.
તાણ
ના પહેરવા લે, આપણે કશું ના પહેરીએ લે.
ના હોય તો
એ હે, આ તો આબરૂ પર વાત લાયા. હું આબરૂ જ નહીં જવા દેવી. હે, મરદ નું ફાડ્યું એમને ઠંડી ના વાય લે.
એમ નહીં, શેટર ના હોય તો મારા ઘેરથી ગાભો વાળું બે થઈ.
હે, એવું કઈ એ ત્રણ શેટર પડે માં ઘેર જા.
શું કરવાનું?
આ કોઈ માર ફોન નું પડ્યું શેટર, હું નવું લાયો.
એટલે શેટર ના લા દારૂ
એટલે હું તમારા જેવા નહીં. આ દેખજો, આ જાકીટ નો આ સાલો બાલો ચેવા ઠરોયા. આ દેખ્યું?
બહાર પડે ને એટલે ગાભો વાળા દારૂ.
એ આપણને ઠંડી હતી ના વાય લે,
એ દારૂ ને દારૂ ના કરશો લે.
પણ હા કોઈ જ્યાં બા વ્યવહારમાં
તમે કહેવાનું
માર ભાઈબંધ દારૂ નહીં કહેવાનો.
વ્યવહારમાં બોલાય તમાર.
ના બોલાય ભાઈ બંધ,
ઓય, વ્યવહારમાં કહેવા નહીં.
હું ના બોલાય
ના બોલે કશું ખોટું.
તાન
તો હું કા આખી જિંદગી દારૂ પીધો પણ બે શેટર વળગતા હો નહીં.
અલે ભાઈ નહીં લે, વારું વારું કે ના વારું એની મરજી.
બધું પડ્યું મારા ભાઈ. તાણ
તમે લે બખાડો કરો અત્યારે યાર.
લાવજો, લોહી બળતો લાવજો, પૈસા હાલ લઈ આવ.
તાન આજે પૈસા કાઢીને
તાણ
અમે કરવા લે
એટલે પેલા પચાસ રૂપિયા ઠેલી લેતા આવડો પૈસા, શેટર લેતા નહીં આવતું એટલું
હા, બધું પડ્યું છે લે, પણ પહેરતા જોડ આવે.
પહેરતા જોર આવે વળી.
પહેરતા જોર આવતું નહીં, હદ નહીં શેટર
તાણ
બધું છે એ પડ્યું ઘેર.
તો પહેર્યું છે નહીં?
પણ કીધું જ કરા લે, આપણા ઠંડી નહીં વાતી.
તું કા તાપો હતા ઉભા થઈ જાઓ.
એ ખાલી
આ તો જાણિયો લઈને આવ્યો. એ જાણિયા, હા તમે બીડી લે જાય બીડી.
હાલે. હા, અલે બીડી ગલ્લા બંધ થઈ ગયા હતા તો કે બીડી લ્યા છો?
તને કાર્ય ખબર નહીં પડતી, તમે વહેલા લઈને આવ્યો. મેં પૈસા બીડી માટે આવ્યો તો
એટલે મન તો ખબર હતી કે ગલ્લા બંધ થઈ જાય. હવે તો ગલ્લા વહેલા બંધ થઈ ગયા, ઠંડી ચીવી પડે.
એટલે અગિયાર વાગે, અગિયાર
તાણ
કાર્ય તને પેલા નહીં કહે તો એમ કે હું તો ઊંઘમાં ઉભો થઈને આવતો જ નહીં.
તમારે બે દસ દસ વાગે તો ખાવાનું થાય, દસ દસ નવ વાગે.
તાણ તમારા વાદે ગલ્લા ખુલ્લા રે.
બધું રે
એટલે નવ વાગે તો બંધ થઈ જાય.
એ તો ફોન કર્યો નતો ને કે ખુલ્લો રાખો શંભુળો.
આપણે બે કઈ ના આયા, હારા હાથ વાગ્યા ના આયા ખાઈ
હું
તાણ
ભાઈ.
એવું તમે બે
તાર
તમારે તો કોમ ધંધો તો તમે હેડે આવો લે ઉડે.
તમે જ નવરી બેઠો બે જણી.
તાન
અમે બે ઉભે રહીએ, તમે બે ગમની ઉભે રહો.
એટલે આયા બે લુખ્ખા.
અમે એ નહીં પણ અમે દરરોજ તાપ કરીએ, તમે આવીને બેસી જો.
અમે ગમની બેઠો, તમે નવરી બેઠો. તેમાં તું અમારે ખાવાનું મોડું એટલે મોડા જઈએ કે તાન
આપણે થોડો યાત્રા ઘેરથી લેતા હોય બે ત્રણ.
હા,
એ હથરો જ નહીં ઘેર.
તો હું રોધો રોધી રોધી તો હું ખો.
એ તો હવે પેલું આવ્યું ને ઓનલાઈન તો એવું કહેવાય.
અલે ગેસ કહેવાય, લે ગેસ ઉપર વધે કે કે
હા, એવું ગેસ ઉપર.
ગેસ ઉપર નહીં યાર, ગેસ
હા હા, એમ
તું બોલતા
ગેસ.
ગેસ ઉપર
આવડતું હોય નહીં ના.
અરે એમ નહીં, તમારે ગેસ આવી ગયો?
લે યાર. શું
હું તો હજુ ઘાસલેટ ઉપર વાંધો.
ઘાસલેટ?
શું ઘાસ છે?
લે ઘાસ તેલ કહેવાય.
અરે અમારે હજુ પાયમસ હજુ ચૂલો ને પાયમસ.
અરે આ બધા જમાના જતા રહ્યા, આવા દો ઇલેક્ટ્રિક સગડીઓ ને એવું બધું આવવા માંડ્યું.
હવે ચંદુ ખોટું ના લાગે તો એક વાત કહું, આ પાયમસ ને બાયમસ તોય લાવ્યો.
હા,
હવે કેરોસીન તો મળતું નહીં, તું હળગાવતો છે ને?
હમ
હા,
એટલે પાયમસ એ પાયમસ
ફૂંક મારી મારે.
આ જુઠ્ઠું બેલવાન છોડવા લે.
નહીં, પેલું ગેસ.
હા હા, કેવી ઠંડી વાય, આ બોર વાળો નખરો કરે, પાણી નાલવો ના ના પાડો. અને એક તો આ બીજા નાલી પછી મને કે તારે કાલ આવશે ને બાલ આવશે ને, એના કરતા પહેલા ના પાડી તો હું જવો જ નહીં ક્યાંથી. આ કેવી ઠંડી વાય. હા, હવે શું કરવું મારે? આ ઘેર જવા દે તાન.
લે ગટુબા, મારે મારું બેટું જેસીબી લેવા જવાનું હતું.
હા
અરે મારા પેલો પાયા નહીં ગોડવાન એના માટે.
હા, પાયા ગોદવા જેસીબી અને મજૂર ના મળ્યા ચંદુબા?
તાણ ઓ મજૂર જ ના મને.
અલે શેટર લાવવાની વાની ઓકાત નહીં ના જેસીબી થી પાય છે.
શી ખબર લે
એ એમ તો આકાશ ઉપર વાત ના લાવશે. તઈ શેઠે ઘેર પડ્યો તાણ.
કઈ શેટર એટલે ચીટલો ઘણા ઘણા કરી.
તો પહેરતા હોય તો તાણ
એટલે પણ જોર આવે કીધું જ ખરા યાર.
મારું વર્ષ આપણે તાપ હળગાય, મારા હોમું ધૂણો દરરોજ આપણે હળગાઈએ ને વળી આ આઈ કેવા બે ગયા
એટલે બે તે બે આવા મકા
એમ નહીં, અત્યારે દુનિયા ચીવી ખાય એનું જ ખોદ.
અમારે તો ધૂણો આવે યાર. તાણ આ ધૂણો મારા ઉપર આવે યાર બધું.
પણ ગટુબા અમે તેવું નહીં કરતા હો, અમામાં એવું નહીં આવતું.
ચમ?
બે આવા મકા બે બે
હા, અરે બીજા તો આપી જાય કે ના કઈ લે.
હા,
તાણ.
હા, આ મોઢા પર અંગારો મળે ને બળી બળતું બળતું ઘેર જઈએ હમણાં કેવું પડે તે.
કેવું પડે તું તાણ.
એ તો આ લાકડો જોઈને તો ચોરી ચોરી લાવે ને તમે યાર મકા ધૂણો જાય.
હા,
હા,
એમ નહીં, મામા કઈ ચમ નહીં આવતો ખબર?
હા
હું તો ફોનની લાઈટ લાઈટ પકડી રાખું અને આર્યા જેમ તેની વાળો તો ચોર.
હા, તમો જ
ના ચોરાય લે, કોક બિચારું ઘણા પગે કોટા વગાડી ભેગો કરે તમે ઓય લાઈ લાઈન બાળો.
એ નહીં વાત સાંભળો, કોણ ચોરા પૂછો પૂછો તો ખરા.
તમે
શું પૂછો તાન?
એ રાત પોતે જ કે
અલે એ ચોરતા હોય ને મૂળ ફોન ની બત્તી પકડી હોય.
અરે સાચું બોલો લગર, સાચું બોલો.
તાણ ખાજે તમારે ડુસી શકન તાણ પછી ચમ નહીં ખાતા?
અમે ડોશી ચોકન હોય. અરે આ હવારે રોજ બાબા ઘેર બે જણા આવ્યા હોય કે અમારે લાકડો તું જ લઈ ગયો તો.
એ ફૂંકજો લે, ફૂંકજો યાર, ધૂણો થાય.
આ ચંદુબાન ફૂંક જબર હશે.
અ જગતુબા કોઈ આવો.
હા બોલો.
આ ડોહા આવી ઠંડી નો મળી ગયો હોય બે.
હા બોલો બોલો. એટલે ખેતરમાં પાણી વાળવા જતો યાર.
અલે નાઈટ નું લે પાણી
એટલે આપણે પેલા બોર વાળા બીજા ના દીધું, હું તો પાહો આવ્યો.
બે હોય બે હો.
તમે આગળ જજો, હું એકન બેહું.
અ ચંદુબા,
અલે હું યાર હોય તો હોય આયો.
મારે થોડી તકલીફ કે તમે કન ચોકડી યાર.
ઓય
અલે યાર ધૂણો આવે યાર.
એ સાઈડ જો, હું આવી બેહું.
અ ચંદુબા,
આ
હા તાન
તમારે બેહું નહીં, તમે થોડા લાકડો લેતા આવજો પેલી વાર તોડી.
એટલે મારા એકલા તાપવાનું હે.
એટલે આ તો બધા ભાઈ કહેવાય, ત્યાં આ તો સહકુટુંબ કહેવાય.
એટલે લેતા આવ કે યાર લ્યા.
હવે આટલું કામ નહીં કરો
હા હું લાવું ચાર પડે તો.
આ તો લે.
એટલે આ કેવો ઠંડી ભાઈ. હા હા, એટલે આ હું બુડા યાર, પેલા ખેતરમાં પાણી વાળે પેલા બોર વાળા બીજા લાઈટ આવી દીધી.
હા જકલા જેવું કે એટલે મોનાલ મોનાલ મોટું શું
એમ નહીં. અ જગતોબા,
હવે આખી જિંદગી દારૂ પીને પટી ગયું ને તને શું મોન આલું હું?
એ
અલે
ઓય
એવું ના કહેવાય યાર, વાહના મોટા એ
તાણ આ ગટુભાઈ યાર, તમે આવું કરો, હું તો મને ભાગ કહું ને
એટલે પણ ગામમાં તારું ભુવન હ,
મેલકલે બૈરામ જેડો.
મારે તો ભા કહેવાનો.
તાણ એ હવે તો ખબર જ પડતી નહીં.
અને અલે જગદુબા, હું આવ્યું છે તનમાં
હા, ખેતરમાં રાયડો વાયો.
રાયડો વાયો
ઓહો,
આ
એવું હોય
આ પોણા રાતનું હતું.
પેલું ઊભું રહ્યા એવું
પેલો ઊભો હોઠો થાય.
પીળું પીળું ફૂલ આવે,
હા, એ રહ્યો રાયડો.
અ જગતોબા,
એ રાયડો રાયડો કહેવાય.
લાયલો લાયલો લાયલો.
લાયલો. ઓવા
એ રાયડો ના રાયડો લઈ રાયડો તાણ વળી
રાયડો કહેવાય. હા, આ એ રાયડો તાર.
એટલે
બોલતા
અરે હળગા એટલે તમે લે
એ આપણી દેશી ભાષામાં રવિવારી કહેવાય.
આ એ રાઈ કહો કે લાયલો કે જે કહેવાય,
જય હ.
એટલે રાયડો કહેવાય લે.
આ એ જે કહેવાય યાર.
અ શાળાબા, હું પેન લેતા આવું, તમે સલેટ લેતા આવો.
આ પટી ગયું.
શું કરવા?
આ તૈણો ભણાવીએ હોય રાતી.
હા એ વાત સાચી.
તાન
અરે હું ગણાવું લે.
એ કોને ભણવાનું વાત?
તમે તૈણો
એટલે હું તો શિવા ભણેલો બાર પાસ છું, ખબર?
બાર પાસ.
તાણ
એ બાર પાસ હોય તો તાપતું ના હોય.
હે
જગતોબા, તમે તો પોણ જ નહીં વહેલા આવતા રહ્યા.
હા, અને યાર પેલા બોર વાળા બીજા લાઈટ આલી દીધી.
બીજા લાઈટ આવી દીધી.
તાણું હું બીવાતો છું.
નક્કી તમે બીવાના હશે. બોલો, તમે કોણ બીવાય?
ઉમાં કેવું થયું ખબર ગટુભા?
હ
આખું ખેતરમાં છે ને એટલે રોજડો ભૂંડરો બે મારો હારો વહણ પણ એકી પાટી હોય ઘેર આવ્યો.
હ
હું
રોજનો ભૂંડરો બે.
બોલવાને કહેવાય નહીં રહ્યું.
એટલે ભૂંડને તો હું ઘેર ઉપાડીને લાવું. બોલો ગભા,
અલે તમે આટલા બીવો લે
કોણ બીવાય? કોણ બીવાય?
તમે તારા બી તો કે રોજ રોજ ભૂંડો પડે જ આવતો રહ્યો કે
હું તો બીવાઉં. અને એમ કીધું કે રોજડો ભૂંડરો ઘેર ઉપાડીને લઈને આવ્યો
કે ઘેર ઉપાડી લઈને આય. ઓય આયા ઓય બે હે પા કે ઘેર ઉપાડી લઈને આય.
અને ઘેર મેલીને આવ્યો યાર.
મેલી ના ના એ તો ખબર નહીં મને.
તાર
ના પણ આમ
તમને ખબર હું અમચી મકું આવ્યો?
આમ શી ખબર, મને તો ખબર નહીં.
ઓમ થી આય લે.
અરે ઓમથી આવ્યો યાર.
અલે ઓમ થી આય યાર.
હું તો ઊંધો બે આવ્યો તો યાર, હું તો ઊંધો બે હતો, મને ના ખબર હોય ને યાર.
અરે ઓમથી આવ્યો યાર. તમારે
શું ખબર ના હોય. તમે યાર બોલ્યા વગર રહો ને, મોઢામાં ડુંગાઈ કોઈ ચાલે.
એ નહીં, આ ચેવા ઠરો પણ.
આ લોહા મોઢું મોય કોઈ ને બંધ આવે
એ
અ જગતોબા, તમારું નામ આવશે.
પણ થાળે કેવું જો કે યાર,
તાણ યાર
ખતરનાક ઠળો બોલો આવ્યો.
આખી જિંદગી દારૂ પી પીને આવી મરી જ જવાનું.
ઠંડી ને ભાઈ.
પછી શું ઠળે જેનો પણ ઘેર લઈ જાઓ ને, કાંઈ મરી જશે.
હે લે મારવા મને ચમ બે લે
એટલે પછી શું ઠરી તું જો
લે ના ઠરું લે, બાહુ છું તો હું તાણ મરદ નું ફાડ્યું, મને ઠંડી ના વાય.
બાઉજી. અલે
મને હાથ ગાલ દેજે બાહુ સાથ ગાલજે, આમ
હા લ્યો,
અલે બાઉસમાં બાઉસમાં મરી
ગાલજે, આમ ગાલજે.
હા લ્યો,
જાય તું.
જોઈ લે.
ના વાય લે. દેખો પેલો કૂતરો ઠરો દેખો.
કૂતરા ને તું ઠરી.
હું તો તને તને જોઈને ભહ એમ કે
ઓવા, તમને જોઈને કૂતરો બહવા માંડ્યો.
લે તમે ભાઈ આ પે ચાદર ચેવી હે કાળી મેં.
જેણોબા, અમારું નામ આવશે, ઘેર લઈ જાઓ હવે.
ચાદર તો રજવાડી ચાદર આમ.
એટલે વાંકા મારી જતો લે, કોઈ નોમ ના આવે લે એમાં.
લે કશી ના વાય લે, મરદ નું ફાડ્યું ખબર હે?
ગટુભા
હા
ઠંડી બંડી ન વાય એમને.
ઓની દવા કરો.
હા મથુરિયા, તો આઈ જા શરતમાં અમુ તું
આઈ જો તે શરત તો બે પોણી ડોલો લાઈન ઉપર વેડો.
આઈ જા તાર. બે પોઈન્ટ ડોલો.
હા મંજૂર મંજૂર.
મંજૂર? મને તો મંજૂર.
ગટુભા
હા
શું વાત કરો?
પેલા ગધામાં ઠંડી એમ લઈને આવો.
અલે
ગઢામાં
ગઢામાં ઠંડી હેમ લાવો.
કશું વાંધો નહીં, ગઢામાં લાવીએ ના ફ્રીજમાં લઈને આવું.
કોઈ તો પેલા ફ્રીજમાં પેલા બરફ વાળા બાટલા હોય ને એ લેતા આવો.
હા હા બરોબર.
અલે આ તારી આબરૂ મારે બોલવાનું તો બોલી ગયો હું. હવે વટનો ગાજર ખાવાના આવ્યો મથુર, ખાઈ લેજે. આઈ તો લે. કેટલા કેટલા પાડવી?
ચીલા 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 છે ખબર?
હા, પાંચસો પાંચસો ની આવી જાઓ.
યાર ઉડારો હો બાડે હું તો હું.
તું પાંચસો પાંચસો આવી જાઓ.
આવી જઈ.
કોણ કોણ ખબર?
હા,
તમે મુન ચંદુ.
એય મુડિયાણ નહીં તા ભાગીદારમાં તાણ
અ ચમ લે. એટલે વાય વાત કહું
શું વાત કરી?
એટલે આર્યુ ભાઈ જો વગન શેટાઈ ઠરે આમ ફ્રીજનું પોઈન્ટ લાવશે ને તો વધારે ઠરશે ને આપણે સરસ જીતી જઈશું.
હા એ તો કે સાચી વાત.
અઢીસો અઢીસો લઈ લઈશું
ને ચો પોંચો આયા તો
તાણ અને આપણે તો હાલવાય નહીં પડે.
એ સાચી વાત.
કાલ કોમે જવું નહીં પડે આપણે.
હાવ સવારે ઊંઘી રહ્યા નવ વાગ્યા સુધી.
આ તો તમે શરતનો ભાગ આવશો ને.
હોવ હારે
હા તારે હેડો. અમે પોઈન્ટ ડોલો લઈને આવીએ.
જો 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 જો.
બે ઉભા
ઓ જગતો બા, તમે આ બેવાની હોર રાખજો તાર.
કોની કોની
આ જાણો પાણી ના મથુર પાણી ઓવન આવી ના જાય.
આ બેની?
અલ્યા ના ના આઈ.
એ જગતો બા ઉભા રહો.
હા, હું તો વાયના હોય બે વચ્ચે તો જવાનું નહીં.
તમે બે રહેજો, ચો જતા નહીં. અમે બે બે પાણીની ઠંડી બરફ જેવી પાણી ભરી આવીએ.
તો લેતા લેતા.
લો
ઠંડી હેમ બે ડોલો પર લાવજો બા.
હા હા
લો ડુંગાયું જો બધા બોલો ને મોઢામાં કોઈ
હા લાવો. જાય ને કોકરામ કોઈ શીખા.
જાણભા જાણભા તમારા ભાઈબંધ જતો ના રે.
હા બરોબર.
હા,
અલે ના જાય લે, જબરનો પાક્કો સાહેબ તો મારા ભાઈબંધ છે ભાઈ.
ઓ આમ હમો બેસ, હમો બેસ.
એ જેનો બા, એટલે આ તો હું તો વટના મારે બોલવાનું તો બોલી ગયો હું, પણ હવે પેલા પાણી ડોલો લેવા જેવું કરું?
અલ્યા હા તે હું લ્યા બોલી તાણ પાડવાની તાકાત ના હોય તો હા
એટલે પણ મને ખબર લે, આ તો વટના મારે હું તો બોલવાનું તો બોલી ગયો.
પેલા આપણો પેલાની પેલી બનાવી બતાવી દે તાકાત આમ ખાલી.
એટલે આ તાકાત તો હું બતાવું એ ખબર નહીં પડતી.
પેલા આપણે નાના હતા ને ત્યાં ઠંડી ની તો હું આકાત લે આપણને ઠંડી ભાઈ.
ઠરું નહીં યાર. હા,
આ તો હવે ઉંમર થઈ એટલે સ્વેટર પહેરવો પડે, ઠંડી તો કોકરું થઈ મરી જાય કોણ સંભાળે?
તો હાલે પહેરતો નહીં, પણ અત્યારે ઠંડી વાય નું અને પેલા પાણી ડોલો ઠંડી હેમ લાબાન કહેતા હતા.
આપડે પેલાનો જીવ બતાવી દે.
તાકાત ના તાર હું લે બોલી લે બોલી ચાલે કોકરામ.
એટલે ઝપક લે, તાકાત તો બધી છે. હવે તો હમણાં તાકાત આવશે એટલે જોઈ લેજે.
ભાઈ હેડો કી
હા જઈએ ફેરો કાંઈ હેડો થઈ આવે છું.
હું તો વાટમાં ડોલ પડી તાણ
એટલે વચમાં પણ નાખી આ જો અમુક ફીજનું લાવે તો વકરી કરો. હા એટલે મુકો કરંટ આવ્યો પૂછી ગયો
કેટલું ઠંડુ એમ. હા કડકડતી ઠંડી હે ને એ મરી જવાનો બોલો.
પકડ મળી જતો. તમે વધુ કરી દીધું.
ઓહો વધુ પડી એમ એ તો
છેડો હતા તાકાત નહીં. શેટર લાવવાની વાત જ મોટી મોટી કરે.
ગામમાં મોટી મોટી વાતો ફાળે આજ તો ખબર તો પડી જ જવાની.
આ તો ખબર પડી જાય છે કે ચીટલા વિશે હોવા થાય.
આખો ઓહો
બે ડોલો ભરીને લેતા હોય. સંતુભા આપણે આવા ઠરીએ તો એ ચેવો ઠરશે?
હા હા જબરજસ્ત થશે. આપણે આ શરત જીતી જ જવાની આખો.
જીતી ગયા ફાઇનલ હતા બધું એ પારી ગયા.
હા એ એ નહીં પણ એ જતા ના રે હોય.
આ જોજો એમ નહીં ના જતા રહે જગતો બની જાય છે રાશે યાર.
હા તો સારું હે.
ખાલી એમને સાલ મેં હાથ બાર કાઢ્યા ને તોય મને ઠંડી વાયા.
હું ચેવો ઠર્યો નહીં બિહાર તમે ના જોયું?
તાન
તાન ઠંડી એમ. હા
એ જાણો બા, પેલા ની આવે એના કરતા હેડક આપણે ઘેર જતા રહીએ.
હા હેલો તે
ચાલ હેડો.
એ શું હેલો બે બે જણા ડુંગાઈ કોકરામ કોઈ ચાલ બે બે આવતા નથી આમ
ઘેર. એ તે વાકા હતા, હું થોડી બીવાઉ ઈવનથી.
બે
ઓય ઓય, જવાન વાત કરતા જ નહીં.
તાણ
આયા જો આયા જો
ચોકન જવું?
આય આય હાલ લેડો, પાંચસો લઈને આયા ને?
આયા ઓય
પાંચસો તો લઈને આયા.
એની વાત તો કરો તમે.
આમ સાઈડ માં
હવે ઉભા રહો ખાલી, એ બિહાર શરત જીતવાની છે.
હા લેડો, હાલ લે,
લ્યો
ઉભા ને બેસી જો.
હાલ લે.
ઓય લવડા
ઉભા થો, ઉભા થો.
લડાઈએ ચંદુબા ઉભા, પેલા હું વેડું.
લવડા ઉભા એક એક વેળો ઉભા એક એક વેળો એક એક વેળો વેળો એક એક એ વેળો વેળો તું.
બરાબર.
હા લે જણબા, લે મજા આવે લે.
હા મજા આવે ને?
હોવે.
એ
એટલે ચંદુ,
પટી ગયું, પટી ગયું લે.
આજુ બીજી ચાર લઈ આવો લે.
એ ઠંડુ બરફ જેવું પાણી તો તો કોઈ અસર નહીં થતી.
પછી અસર થાય રે, અને હું મરી જવાનું હોય.
ના ના તો કશી અસર અસર.
પણ ઠંડુ એમ પાણી હતું, ફીટનું હતું.
એ આજુ બીજી ચાર ડોલો લઈ આવ, મારા ભાઈ બંધ કોઈ નહીં થાય એમ તો.
એય મરકા મરકા રે મને લે મારવા બેહે તું મરકા.
અલે કેમ?
તાણ હજુ ચેલ લેતા એટલે મારે મરી જવાનું હોય.
અલે બે તો વેડી, બીજી ચાર ખમી લે એમાં હું.
એ તો કાલ ગમીશું. જો લે તમે ના પેલા પાંચસો લાવો.
એટલે હવે આપણે શરત તો હારી ગયા.
આ પૈસા લો ને.
મારું વર્ષું છે બા મોણા
લાવો પૈસા લાવો.
એના પૈસા
એટલે શરત નથી પાડી,
કર મુઢા, હું તને ના નતો પડતો તાણ કો મારે શરત નહીં પાડવી.
હું ના પાડતા હતા? એટલે પણ આ ઓવાને તો યાર બે ડોલો ખાલી ઠંડી ના આવે ઓવાન તો.
એ ચોથી વાર પઈ પેલો મય સવારના સાત વાગે વેળા એટલે પઈ
લાવો પૈસા લાવો. એ તો સાચી જ વાત, લાવો
અલ્યા પૈસા તો હાલવા કાઠું પડે.
અઢીસો રૂપિયા આલજો.
હ હવે બસો રૂપિયા આલુ, હવે રાખો દૂધ ના આવા.
અઢીસો હાલો.
બે દાડાના પૈસા છે ને
જે આજ ના થાય શીખર ચીવો ચીવો મોડા સાહેબ પેલો પણ
આ કાળ મુઢો એવી શરત ઉપર આવે એટલે પઈ
દારૂ પણ સારું ખમી પોણી હો
કાલે ફીદું લાવ્યો તો હું તો
તો પણ ઠરતું નહીં.
આ વાને શીખર વચમે ખાલી ખોટું લીધું.
પૈસા આલો પેલા પૈસા બોલ્યા કર.
એ તો એક ડોલ લેવી પડે.
પૈસા લાવવા દે. ચીલા હાલવાના? બસો
હું બસો પાંચસો લાવો, પાંચસો પૂરા.
પાંચસો.
ઉભા ઉભા હું ગણી ચાલુ ઉભા
હા
હાલો. અરે સાડી છસો, સાડી છસો રૂપિયા
પેલા ઘરમાં લેજો. આ તો ચારસો જ છે.
ચીલા હાલે તમે યાર?
હું તો બસો રૂપિયા લે.
લો ચારસો રૂપિયા.
તો બસો હું યાર હાલે.
વાંચી હાલ છે.
એ તો આ બેને કયો
અરે હો હો કાલ હવારે આવીશું
કાલ હવે ફાઇનલ ને.
ફાઈનલ.
ઓહ ઘર મેલી નાઈ ના જતા.
અરે હા
બોલો હું વચમાં નહીં બરોબર. તમારે સો રૂપિયા લેવાનું તો વન જોઈ લેજો બેના જોડે.
હા એ તો હું લઈ લઈએ ભાઈ.
એ હા હા
હાલ લેજે લેવો કાલ.
હા આવજો.
અરે સો રૂપિયા તો હવે મારી લઈ લે આવું, શરત જીત્યા છે.
એ તમારે બેને જોવાનું, હું વચમાં નહીં.
ઓય મારવાની તો તાકાત કોઈ નહીં.
ચાલો બા, થોડા માપ મળ્યા જો ના હવારે મારા ઘર આગળ થઈને જ નીકળો તમે.
હા
આ ડોલ જોઈ સીધી પહેરા જાય હમણાં હું તો.
એ લેડા હવે સરસ તારી ગયા, હવે હેડવાડી કરો.
અરે ઘર ભેડું થાય આમ સોનું મોનું.
આ બે બે હેલો સારા આવી ગયા આમ હેલો.
ગમે તે કરશો કશું નહીં થાય. જો
મારું વર્ષ કેવું જીતી ગયું.
પણ અમુક કોઈ શરત ના પડાય હો.
જરા કાલ બીજી પાડીઓ આવી જજે.
તારે મુઢા તો ના પાડતો તો મુ
એટલે અમુક જ જીતી જાય છે.
એ ગઠિયા, હું તને ના પાડતો તો શરતોની, હું ના પાડતો તો કે મને શરતમાં લઈ નહીં.
હા, હું ના પાડતો તો? એટલે હું આમ જો કઈ હારી જશે.
લે અરે અરે એવો તને દેખાતું તું?
ચમ એને દારૂ પીધેલો લાગે મને તો.
એટલે કદી શેટર પહેરતો હે ને હું દારૂ તો દારૂ જ ન પીવા.
પણ હું તો ફ્રીજમાં પાણી લાવ્યો તો હું એવું કરું?
ફ્રીજમાંથી પાણી આવી શરતો મને રાખતો જ નહીં. વળી કે પાંચસો માંથી જે અઢીસો અઢીસો રૂપિયા ભાગ લઈ લેશું આપણે બે.
હા,
તે જીત્યા ગોઠના હાર લેવા પડ્યા.
હાલમાં તો પડે જ ને. કાલે પછા હાલવાના આજુ
હું પચાસ સો રૂપિયા લેવાના તામ પૈ
તે પચા બધા હોત થયા કે અને પછા હાલ દેજે પાવો.
એ તો હાલવા તો પડશે. તામ પૈ કોઈ કેવું હે રહ્યો દારૂ પીવો પણ બસ બધી વાર રાખ.
આપણી આબરૂ કાઢ છે એ રહ્યો.
તામ વળી ગોમાંથી ચોક વટી જોડે બેસ્યું આપણે તો કે ચંદુરા પૈસા લાગ્યા પેલા.
હા, તો આપણી ઇજ્જત ભાઈ. આ પચાસ રૂપિયા હાલ દેજે પાવ તું.
તામ પૈ એ તો હાલવા તો પડશે તામ કોઈ.
રાતમાં એ બસો રૂપિયા હાલવા પડ્યા.
હવે આવી શરતો મન રાખતા જ નહીં. હા હાર.
આ લે, તાકાત ના હતું કા બોલા તમે?
બરોબર, હવે તમે શરત તો જીતી ગયા બરોબર.
હમ હા, આવજો તાન.
હવે હું હેડું ઘેર, અમારે પાવડો જ લાવો.
આ પડે પાવડો તમારો.
આ પાવડું પડ્યો લઈ તો.
એ હાલ હેડો હો.
એ હા, આવજો.
આવજો આવજો.
લે ફૂડમાં હુડમાં હેડ્યું તું સર શરત પાડવા ચેવું ઠરે? લાય મને બસો રૂપિયા ભાગ આલે.
ઠરવા તો ઠરતો પણ ચારસો લઈને આવ્યો હો તો પકાર લેવાના. એટલે પૈસા રાખજે, માં પંદરે લઉં યાર હું તો.
બસો તારા, બસો મારા.
એ હા, ક્યાં ના હોય.
એ મિતા સાત આલે યાર. હવે હું તા ફરકાઈ તને તપાડું, તું ચો ઠરે ચોક પટી જાય તો હું ઘેર તાર ડોશીનું જવાબ આલી યાર.
હા યાર, મને તો તાપવા દેજે યાર, હું તો જબ્બર ઠરું.
મારું જીજે ટુ, હા ટુ હા.